નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે એક ભજન છે કે હંસા ગઇતી ગુરુજી ના દેશ માં, ત્યાં તો ઝળહળ જ્યોતિ પ્રકાશ દુર્લભ એવા સંતને. તો ગુરુજીનો દેશ કયો અને ગુરુજીનો દેશ ક્યાં આવેલો છે? શું ગુરુજી આ પૃથ્વી પરના રહેવાસી નથી? શું ગુરુજી માણસ નથી? શું ગુરુજી દેહધારી પુરુષ નથી? શું ગુરુજી આશ્રમ ચલાવવાળા આશ્રમના ગુરુ નથી? ગુરુનો કોઈ આશ્રમ નથી? શું ગુરુજી શરીર નથી? શું આપણે જે શરીરને પગે લાગીએ છીએ અને જેના ચરણ સ્પર્શ કરીએ છીએ એ ચરણ ગુરુજીના નથી? તો ગુરુજી કોણ છે અને ગુરુજીનો દેશ ક્યાં આવેલો છે? પહેલાં તો એ જ જાણવું પડશે કે ગુરુ કોને કહેવાય, ગુરુ એટલે શું? તો ગુરુનો અર્થ થાય છે કે આપણને સંસારી કાર્યમાં પણ આપણને તે કાર્ય ઉપર પ્રકાશ પાડતા હોય. માની લો કે તમારે ધંધો કરવો છે, તો ધંધાનું જ્ઞાન, ધંધાનો પ્રકાશ તમારામાં નથી, તો તમે ધંધા માટે આંધળા કહેવાશો. પરંતુ એ જ ધંધાવાળા સંસારી ગુરુ તમને ધંધો કરવાનું પૂરેપૂરું જ્ઞાન આપે છે, ધંધો કરવાનો પ્રકાશ આપે તે સંસારી ગુરુ કહેવાય. મતલબ આપણે અંધકારમાં હોઈએ અને આપણને પ્રકાશમાં લઈ જાય તે ગુરુ. તો હવે ધ્યાનથી સમજો કે ગુરુજીનો દેશ કયો છે. તો પહેલી વાત, જ્યાં અંધકાર છે ત્યાં તો ગુરુજીનો દેશ હોય જ ન શકે.
અને અંધકારવાળા પ્રદેશમાં ગુરુ પોતે રહી પણ ન શકે, કેમ કે ગુરુ એ સ્વયં પ્રકાશિત છે. તો માની લો કે ગુરુ પોતે સૂર્ય છે અને જો કદાચ સૂર્યની ઈચ્છા થઈ જાય કે ચલો આજે તો અંધારાવાળા વાળા પ્રદેશમાં રહેવું છે અને સૂર્ય અંધકારવાળા પ્રદેશમાં રહેવા માટે જાય, તો શું ત્યાં સૂર્યના પ્રકાશમાં અંધકાર ટકી શકે ખરો? અંધકારને વિદાય થઈ જવું પડે. જેમ સૂર્યને આવતા વિદાય થઈ જવું પડે, એમ ગુરુનું તેજ સ્વયં સૂર્ય છે, ત્યાં અંધકાર આવતો જ નથી અને ગુરુ એટલે અંધકાર જ નથી, તો અંધકારને વિદાય થઈ જવું પડે છે. તેમાં પાંચ તત્વ એટલે અંધકાર છે અને પાંચ તત્વથી જે શરીર ધારણ થાય છે તે શરીર પણ અંધકાર જ છે. કેમ કે જેમ બહારની બાજુએ બે હિસ્સા હોય છે, એક બ્રહ્માંડ અને એક પ્રકૃતિ એટલે કે પૃથ્વી. તો પૃથ્વી એ પિંડનો ભાગ છે અને આકાશ બ્રહ્માંડનો ભાગ છે. તો હવે વિચારો, સૂર્ય પૃથ્વી ઉપર ઉગે છે કે બ્રહ્માંડમાં ઉગે છે? તો પૃથ્વી પર અંધકાર છે, કેમ કે પિંડ એ અંધકાર છે અને એ પિંડમાં બ્રહ્માંડનો પ્રકાશ પડે છે. તો શરીરમાં પણ બે હિસ્સા છે, પિંડ અને બ્રહ્માંડ. તો બેથી ઉપરનો હિસ્સો, જેને આપણે બે આંખોથી ઉપરનો હિસ્સો, ત્રીજા તલનો હિસ્સો, ત્યાંથી બ્રહ્માંડની હદ શરૂ થાય છે અને બે આંખોથી નીચે પિંડ શરૂ થાય છે. તો આજ્ઞાચક્ર તે બ્રહ્માંડનો હિસ્સો છે અને અહીંયાથી ગુરુજીના પગ છે અને આજ્ઞા આજ્ઞાચક્રમાં જ ગુરુજીની ચરણ રજ પડેલી છે. અને આજે આપણે ચરણને તમે જે સ્પર્શ કરો અને એ ચરણ ચરણ રજ તમારી સુરતામાં ભળે તો જ કલ્યાણ થાય છે. પરંતુ આપણે તો જે પિંડ પાંચ તત્વનું બનેલું છે, જેનું પરિવર્તન છે, જેનો જન્મ છે, જેનું મૃત્યુ છે અને જે પ્રકૃતિના બંધનમાં છે તેવા શરીરને પગે લાગીએ છીએ. તો આ શરીરના પગ પણ સ્થૂળ છે, એટલે કે અંધકાર છે. અને આપણે ગુરુજીનું જે શરીર જોઈ રહ્યા છીએ તે પણ સ્થૂળ શરીર છે. તો સ્થૂળ શરીર એટલે અંધકાર, સ્થૂળ શરીર એટલે મૃત્યુ. તો ગુરુ એ કોઈ દેહધારી પુરુષ નથી, ગુરુ કોઈ શરીર નથી. તો આપણે ગુરુ ચરણ કહીએ છીએ તો ગુરુ ગુરુનો પ્રદેશ છે બ્રહ્માંડમાં. એટલે ગંગા સતીએ કહ્યું છે કે પિંડ રે બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો, એનો રે દેખાડું તમને દેશ રે. હવે અહીંયા પિંડ, અહીંયા આ એની બોર્ડર આવી ગઈ, અહીંથી નીચે પિંડ શરૂ થાય છે અને અહીંયાથી નીચે એક વેત, એક વેત બરોબર કહીએ તમારે ચોટી આવી જાય સો ટકા. એક વેતનું બ્રહ્માંડ છે, પણ એક વેતના બ્રહ્માંડમાં અનંત બ્રહ્માંડ જોઈન્ટો થયેલા છે. તો હવે આપણે ગુરુ, ઘણા લોકો કહે છે કે ગુરુ ચરણ, ગુરુ ચરણ ચરણ રજ ઉડી ઉડી લાગે મોહે અંગ. હવે વિચાર, ગુરુ ચરણ ક્યાં પડ્યા છે? પિંડના ચરણ નહીં, અહીંથી નીચેના કોઈ ચરણ નહીં, અહીંથી નીચે પિંડ છે, અહીંથી નીચે મૃત્યુ છે, અહીંથી નીચે શરીર છે, અહીંથી નીચે પરિવર્તન છે, અહીંથી નીચે જન્મ મરણ છે. તો આમાં તો ગુરુજી હોય જ ના શકે. તો ગુરુજીનો પ્રદેશ અહીંથી શરૂ થાય છે, ત્રીજા તલથી. તો ગુરુના ચરણ ક્યાં હોવા જોઈએ? ગુરુના ચરણ અહીંયા હોવા જોઈએ. તો ગુરુની ચરણ રજ ક્યાં હોવી જોઈએ? ગુરુની ચરણ રજ પણ અહીંયા ત્રીજા તલમાં, જ્યાં ગુરુના ચરણ હોય ત્યાં જ ચરણ હોય, ચરણ રજ આપણને મળી રહે. તો અહીંની ચરણ રજ ઉડી ઉડી લાગે મોહે અંગ, એટલે આ અંગની વાત નથી, અંદરના હિસ્સાની વાત છે, જેને આપણે સહસ્ત્રદલ કહીએ છીએ, ભવર ગુફા કહીએ છીએ, બંકનાળ કહીએ છીએ, અહીંયા ગુરુના ચરણની રજનો એક પ્રકાશ આવી જાય તો કોઈ વાતની ખામી રહેતી નથી. પરંતુ આપણે ગુરુને દેહધારી માનીએ છીએ. મારા ગુરુનો ફેસ આવો હતો, આટલા વ્હાઈટ હતા, આ નાની નાની દાઢી રાખતા હતા, નાના નાના વાળ રાખતા હતા, હાથમાં રુદ્રાક્ષની માળા પહેરતા હતા, મીઠું મીઠું બોલતા હતા, આમ બેસતા હતા, તેમ બેસતા હતા, આમ ચાલતા હતા. આપણે અનુકરણ કરીએ છીએ. તો શરીર એ ગુરુ નથી, શરીર એ પરિવર્તન છે અને ગુરુ કોઈ દિવસ પરિવર્તનશીલ હોઈ શકે જ નહીં. ગુરુ સ્થિર છે, શરીર લહેરો છે, તો લહેરોને ગુરુ કહેવાય જ નહીં. તો એક શરીર એક વસ્ત્ર છે, શરીર એક આવરણ છે, શરીર એક મકાન છે. એવી જ રીતે મકાન અને મકાન માલિક એક નથી હોતા. એવી જ રીતે ગુરુ દેહધારી નથી. બીજા નંબરે મકાન માલિક મકાનમાં બેઠા બેઠા મકાનની દરેક દરવાજા કે બારીમાંથી બહાર જોઈ શકે છે. આપણે જોઈએ કે મકાન માલિકે મકાન બનાવ્યું, એના અંદર મકાન માલિક બેઠો છે. હવે એ મકાનને નવ દરવાજા છે, નવ બારી છે. તો મકાનની વચ્ચે બેઠા બેઠા ખુરશી પર બેઠો બેઠો એ દરવાજા બહાર નજર કરી શકે છે, બહારનો દ્રશ્ય જોઈ શકે છે. તો શું એ ઘર જુએ છે? એ મકાન જુએ છે? ના, મકાન તો નિર્જીવ જ છે. મકાનની જોવાની શું હેસિયત? તો જોવાવાળો દ્રષ્ટા બીજો કોઈ બીજો જ કોઈ છે. એવી રીતે બેઠા બેઠા મકાનની દરેક દરવાજાથી બારીમાંથી બહાર જુએ છે. તો માલિક અંદર બેઠા બેઠા જુએ છે કે દરવાજા કે બારીઓ કોઈ દિવસ જોઈ શકતી નથી. તેથી ગુરુજી દ્રશ્ય નથી, પરંતુ ગુરુજી દ્રષ્ટા છે. અને જેમ સૂર્ય બ્રહ્માંડમાં હોય છે, પરંતુ તેનો પ્રકાશ પૃથ્વીરૂપી પિંડમાં ઉતરે છે, પરંતુ પિંડ પોતે સૂર્ય નથી. એવી જ રીતે પિંડ અને બ્રહ્માંડથી પર ગુરુજીનો દેશ આવેલો છે અને ગુરુજીના દેશમાં જવા માટે બીજો કોઈ જ રસ્તો નથી. સુરતાને અનહદ નાદના ઘોડા ઉપર બેસવું પડે છે, ત્યારે જ ગુરુ મિલન થાય છે. જ્યાં આઠે પહોર મહાજ્યોત જલી રહી છે, આઠે પહોર આનંદ છે અને ગુરુ સ્વયં જ્યોતિરૂપ જ છે. એટલે જ કહેવાય છે કે ગુરુ લક્ષ ચોરાશીના અંધકારમાંથી મોક્ષના પ્રકાશ તરફ લઈ જાય છે. તો એ જ ગુરુ છે. બાકી અત્યારના ગુરુઓ આપણે જોઈએ તો આપણને બાંધે છે, કોઈ કર્મકાંડમાં બાંધે છે, કોઈ મંત્રમાં બાંધે છે, કોઈ સાક્ષીત્વમાં બાંધે છે, કોઈ પોતાના શરીરની પૂજામાં બાંધે છે, ગુરુના ચરણની પૂજા. એટલે ભાઈ, ગુરુના ચરણ આ નથી, આ તો પાંચ તત્વના સ્થૂળ ચરણ છે. આને પગ કહેવાય, આને ચરણ ના કહેવાય. ચરણ તો અહીંયા આવે, ગુરુ ચરણ અહીંયા આવે. આને પગ કહેવાય, આને આંગળીઓ કહેવાય, અને એ ચામડાની જ બનેલી છે. તો ગુરુનો પ્રદેશ કયો? આજે કીધું હંસા ગઇતી ગુરુજીના દેશમાં, તો ગુરુજીનો પ્રદેશ ખરેખર અહીંયાથી શરૂ થાય છે. અહીંયા જ ગુરુ સેવા છે, અહીંયા જ ગુરુ ચરણ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.